તો ગુજરાતમાં ચાંદીપુરાના વધુ 13 શંકાસ્પદ કેસ નોંધાયા છે. આ સાથે જ રાજ્યમાં કુલ કેસનો આંક 84 થયો છે અને તેમાંથી હાલ 9 કેસ પોઝિટિવ છે, જ્યારે અન્યના સેમ્પલના પરિણામ આવવાના બાકી છે. વધુ 5 દર્દીના શંકાસ્પદ ચાંદીપુરાથી મૃત્યુ થયા છે. આ સાથે જ મૃત્યુઆંક વધીને 32 થયો છે. સુરતના સચિન સ્લમ બોર્ડમાં રહેતા વિશ્વંભર સિંહની 11 વર્ષીય પુત્રી સંધ્યાને સખત તાવ આવ્યો હતો. બાદ સવારે ઉલટી શરૂ થતા સચિનના દવાખાનામાં દાખલ કરાઈ હતી. ઝાડાને ખેંચ આવતા સિવિલમાં રેફર કરાઈ હતી. સંધ્યાને બેભાન હાલતમાં સિવિલ લવાઈ હતી. બીજા કેસમાં રાંદેર મોરા ભાગળમાં રહેતા કૈલાશભાઈ પટેલની 5 વર્ષીય પુત્રી અમૃતાને 2 થી 3 દિવસથી તાવ આવતો હતો અને ખેંચ આવ્યા બાદ બેભાન થતા રવિવારે સિવિલ ખસેડાઈ હતી. બંનેના સેમ્પલ લઈ ગાંધીનગર અને પુણેની એનઆઈવી લેબ ખાતે મોકલાયા છે. હોસ્પિટલમાં પહોંચ્યા બાદ બાળકીને તુરંત આઈસીયુ વોર્ડમાં દાખલ કરી ટ્રીટમેન્ટ શરૂ કરાઈ, પરંતુ ડોક્ટરોનો તમામ પ્રયાસ નિરર્થક નીવડ્યા અને ગંભીર રીતે અસરગ્રસ્ત માસૂમ બાળકી જિંદગી સામેની જંગ હારી ગઈ અને અંતે એનું મૃત્યુ થયું છે.